ગુજરાતમાં છોટા ઉદેપુર સંસદીય ક્ષેત્રની ચૂંટણી પ્રચાર દરમિયાન છોટા ઉદેપુરની અંદર આંતરરાજ્ય બુટલેગરનું જાહેરમાં સન્માન ગુજરાતના પૂર્વ ગૃહપ્રધાન અને ભાજપાના પ્રદેશ ઉપાધ્યક્ષ જે રીતે એમનું કરી ઘટનાક્રમ સામે આવી, ગાંધી સરદારના ગુજરાત માટે આનાથી મોટી કોઈ કમનસીબી ન હોઈ શકે. આ આંતરરાજ્ય ગુનેગાર દારૂની મોટા પાયે હેરાફેરી અને એની સામે ગુજરાતના વિવિધ પોલીસ સ્ટેશનની અંદર 8થી વધુ ગુના દારૂની મોટા પાયે હેરફેરના ખુદ 22/12/2022ના રોજ ગુજરાતના પોલીસ તંત્રે સત્તાવાર રીતે જાહેર કરેલ ગુનામાં ભગવતી પ્રસાદ ઉર્ફે પિન્ટુ દ્વારકા પ્રસાદ જયસ્વાલ, અલીરાજપુર મધ્યપ્રદેશના ભાઈ, જેમનું સન્માન ભાજપાને ચૂંટણી જીતવા માટે કઈ રીતે અસામાજિક તત્વોનો સાથ લેવાય છે અને કઈ રીતે એમની સન્માનની કામગીરી થાય છે, એવા ભગવતી પ્રસાદ એટલે કે ઉર્ફે પિન્ટુ દ્વારકા પ્રસાદ જયસ્વાલ, જેમનો 5 પોલીસ સ્ટેશનમાં 2016માં નશાબંધી ધારાની કલમ મુજબ એમની ઉપર ગુનો દાખલ થયો. કરાલી પોલીસ સ્ટેશનમાં 2016માં બીજો ગુનો દાખલ થયો. છોટાઉદેપુરની અંદર 136/17 2017ની કલમ 65 98 મુજબ ગુનો દાખલ થયો. પાનવડમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયો. સાગટાળામાં પોલીસ પ્રોહિબિશનનો ગુજરાત નશાબંધી ધારા 2017ની કલમ મુજબ થયો. મોરવા પોલીસ સ્ટેશનની અંદર એમની ઉપર ગુનો દાખલ થયો. ડભોઈ પોલીસ સ્ટેશનમાં દાખલ થયો અને તિલકવાડા પોલીસ સ્ટેશન, એમ 8થી વધુ ગુનાઓ જેનું પોલીસ પોતે તંત્ર સત્તાવાર રીતે કહી રહ્યા છે, તેવા આ મહાનુભાવનું ભાજપા ચૂંટણી જીતવા માટે, સત્તા મેળવવા, સત્તા ટકાવવા માટે, અમે આને આક્ષેપ નથી કરતા, હકીકત જેના આપના માધ્યમથી સમગ્ર ગુજરાતે જોઈ, દેશે જોઈ, આ બુટલેગર ભાઈ શ્રી પિન્ટુ જયસ્વાલ, જેની ઉપર ગુજરાતના પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના વિવિધ ગુનાઓ દાખલ છે, તેમનું સન્માન સત્તાધારી પક્ષના ઉપાધ્યક્ષ ભાજપાના અને પૂર્વ ગૃહમંત્રી કરી રહ્યા છે, આ તમને સામે છે. સવાલ એ છે કે આ ભાજપાની કઈ નીતિ છે? ચંદા દો ધંધા લો, એ તો આપણી સામે આવી. બીજી એમની નીતિ છે જમીન દો જામીન લો, કારણ કે આ ભાઈ શ્રી પિન્ટુ જયસ્વાલની જમીન પણ એમની બંગલાની જે એમના પત્નીના નામે કહેવાય છે એ બંગલાની જમીન કમલમ માટે આપી, એવું જાહેરમાં માનનીય ભાજપાના ઉપાધ્યક્ષ કે જેનો વિડીયો મેં આપશ્રીને શેર કર્યો છે.
સ્ટેજ ઉપરથી જ કહે છે કે આપે બહુ મોટું કામ કરીને કમલમને આપી છે. મારે આપના માધ્યમથી પૂછવું છે કે ગુજરાતની અંદર ગેરકાનૂની કામ કરતા ખાણ ખનીજના ચોરી કરનારા મોટા માફિયાઓ, જમીનના માફિયાઓ, જમીન પચાવી પાડનારાઓ અને અસામાજિક પ્રવૃત્તિ કરતાઓના યોગદાનથી શું કમલમ ઊભા કરવામાં આવી રહ્યા છે? આલિશાન કમલમની પાછળ આવા ગેરકાનૂની કરનારા લોકોનું યોગદાન અને ફાળો છે, આનો પણ ભાજપાએ જવાબ દેવો પડશે. સાથોસાથ જે ગુનેગારની સામે આટલી ગંભીર પ્રકારની હોવા છતાં ભારતીય ચૂંટણી પંચને અમે વિનંતી કરીએ છીએ કે જે પિન્ટુ જયસ્વાલ, જેની સામે અનેક પ્રકારના ગુનાઓ છે, જેના કારણે છોટાઉદેપુર વિસ્તારની અંદર અસામાજિક પ્રવૃત્તિને વેગ મળશે, ડર અને ભયનું વાતાવરણ ઊભું થશે, તેની સામે ભારતીય ચૂંટણી પંચ તાત્કાલિક શું પગલાં ભરવા માગે, અમારી વિનંતી છે કે તેઓ પગલાં ભરે, જેથી કરીને ન્યાયિક ચૂંટણી થાય, ફેર એન્ડ ફ્રી ઇલેક્શન, અને આ રીતે ડર અને ભયના માહોલ વચ્ચે કોઈ પણ મતદાર પોતે મતદાન ઉપર અસર ન થાય એના માટેની અમે માગણી કરીએ છીએ. સાથે સાથે આ જે ઉમેદવાર છે, જે લોકો છોટાઉદેપુરની અંદર જ્યારે આ સન્માન કાર્યક્રમ હતા, તે સન્માન કાર્યક્રમ દરમિયાન સ્ટેજ ઉપર બેઠેલા સાથે પિન્ટુ જયસ્વાલ, જે આંતરરાજ્ય ગુનેગાર છે, જેના ગુજરાતના પોલીસ સ્ટેશનોમાં મોટા પાયે ગુના છે પ્રોહિબિશનના, તેની એમની સાથે શું સાંઠગાંઠ હતી તેની પણ તપાસની અમે માંગ કરીએ છીએ. સાથોસાથ અમે એ પણ માંગ કરીએ છીએ કે પિન્ટુ જયસ્વાલ સામે ગુનાયેલા જે જે નોંધાયેલા ગુનાઓ છે, એમને આ જમીન આપી પછી એમને ક્લીન ચીટ આપવા માટે પોલીસ તંત્રને કોણે કોણે દબાણ કર્યું અને કઈ રીતની ગોઠવણ થઈ હતી એની પણ તપાસ થઈને ગુજરાત જાણવા માગે છે. આમ સમગ્ર દ્રષ્ટિએ આ પ્રથમ દ્રષ્ટિએ સ્પષ્ટ વાત થાય છે કે ભાજપા અસામાજિક તત્વોને, જેમનો ઇતિહાસ ખરડાયેલો છે, જેમની સામે ગંભીર ગુનાઓ દાખલ છે પ્રોહિબિશનના, તેઓને સ્ટેજ ઉપર સન્માન આપીને ચૂંટણીઓમાં પોતે સ્પષ્ટ કરવા માગે છે કે આવા લોકોના સહયોગથી તેઓ ચૂંટણી જીતવા માગે છે, સત્તા ટકાવવા માગે છે. ત્યારે આની માટેની જવાબદારી ભારતીય ચૂંટણી પંચની બંધારણીય બને છે કે તેઓએ તાત્કાલિકપણે ન્યાયિક ચૂંટણી થાય, ડર અને ભયના માહોલમાંથી મતદાર મુક્ત રહે તેના માટે આ પ્રકારના જે કોઈ અસામાજિક તત્વો હોય તેની ઉપર તાત્કાલિક પગલાં ભરવા કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ. તેમના વિશેનો વિડીયો, એમના ફોટોગ્રાફ અને પોલીસનો 2022ની અંદરનો જે સત્તાવાર રીતે પોલીસે બહાર પાડેલી એ યાદી પણ તમારી સામે મેં આપને સૌને ઉપલબ્ધ કરાવી છે.